શ્રી નારાયણ આરોગ્યધામ તાજપુરા ખાતે આજે ભાદરવા સુદ પૂનમના રોજ સવારે 10 કલાકે 13,551 વૃક્ષોનું વૃક્ષારોપણ કરવામાં આવ્યું. વિરાટ નારાયણ વન તાજપુરમાં આજરોજ તારીખ 18/9/2024 રોજ 13,551 વૃક્ષારોપણ કરવામાં આવ્યું. આ વિરાટ વનમાં આગામી 4થી 5 વર્ષમાં 50,000 હેક્ટર જમીનમાં 5 લાખ વૃક્ષો વાવવાનું આયોજન કરાયું છે. આ કાર્યક્રમમાં સરકાર તરફથી મુળુભાઈ બેરા, વનમંત્રી, કેબિનેટ, ગુજરાત રાજ્ય, મુકેશ પટેલ, વનમંત્રી, રાજ્યકક્ષા, ભરતસિંહ પરમાર, પૂર્વ સાંસદ, જેઠાભાઈ ભરવાડ, ઉપાધ્યક્ષ, ગુજરાત વિધાનસભા, જસુભાઈ રાઠવા, સાંસદ છોટાઉદેપુર, રાજપાલસિંહ જાદવ, સાંસદ ગોધરા, ડોક્ટર જસવંતસિંહ પરમાર, સાંસદ રાજ્યસભા પંચમહાલ, હાલોલ, કાલોલ, ગોધરા, મોરવા હડફના તમામ ધારાસભ્યો હાજર રહ્યા હતા અને તેઓએ વૃક્ષારોપણ કર્યું હતું. આ પ્રસંગે વડોદરા, પંચમહાલ, ગોધરા તથા આસપાસ વિસ્તારના સરકારી કર્મચારીઓ તથા અધિકારીઓ તેમજ અનેક સામાજિક સંસ્થા, સ્કૂલના વિદ્યાર્થીઓ, એનસીસી કેડેટ, પોલીસ કર્મચારી, ગામના ખેડૂતો તેમજ નારાયણ ભક્તો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા અને આ ભગીરથ કાર્યમાં સહભાગી થયા હતા. સંસ્થાના ટ્રસ્ટી દ્વારા આ માટે ગુજરાત સરકાર તથા વન વિભાગ પંચમહાલનો આભાર વ્યક્ત કર્યો હતો.
પૂજ્ય શ્રી નારાયણ બાપુજીની તપોભૂમિમાં તાજપુરા મુકામે શ્રી નારાયણ આરોગ્યધામ અન્નપૂર્ણા ટ્રસ્ટ અને ગુજરાત સરકારનું વન વિભાગ અને પર્યાવરણ વિભાગ દ્વારા સંયુક્ત ઉપક્રમે 13,551 વૃક્ષોનું ઉછેર કરી અને રોપવામાં આવ્યો છે અને મંત્રી શ્રી મુળુભાઈ બહેરા અને મુકેશભાઈ પટેલ હાજર રહીને કાર્યક્રમ થયો છે.
આપણો પરિચય?
ભરત વિસા, ટ્રસ્ટી.
પૂજ્ય નારાયણ બાપુના પરમધામ તાજપુરામાં આજે વિરાટ નારાયણ વનના કાર્યક્રમમાં 13,551 એટલે કે વિક્રમી ઝાડ રોપવાનો આજે કાર્યક્રમ થયો છે. કહેવાય છે કે પૃથ્વી એટલે કે ધરતી માતા જે છે એમાં વૃક્ષો જેટલા હોય એટલી એની સંપદા, એની પ્રકૃતિ ચારે તરફ ખીલતી હોય છે. પ્રકૃતિના પાવન સ્પંદનોથી પશુ, પંખી, જીવ, જંતુ અને માનવનું પરમ કલ્યાણ હોય છે. આપણે કહીએ છીએ કે આ વિશ્વામિત્રીનો કાંઠો છે, પાવાગઢની શક્તિપીઠ છે અને વિશ્વ વિરાસત સ્થળ છે, ત્યાં આવી ભેખધારી સંસ્થા જો આવી ગુજરાતને એક નવી પ્રેરણા આપી રહી છે કે પોતાની પાસે જે સંપદા છે એ સંપદાનો જન માટે, સમાજ માટે, દેશ માટે સદુપયોગ થાય, તો આ નારાયણ ધામે આજે ગુજરાત અને ભારતને એક નવી પહેલ કરાઈ છે, નવા શ્રી ગણેશ કરાયા છે. એવું કહેવાય છે કે વૃક્ષો વાવીએ વિશ્વ વાલું લાગશે, તો જ્યાં આપણે વૃક્ષ વાવીએ કે વૃક્ષો વાવીએ તાજપુરા વાલું લાગશે. તો આવી સુંદર ભાવનાથી દરેક યુવાન, દરેક બાળક અને દરેક માતા પિતા સૌ પોતાના જન્મદિવસે, પોતાની લગ્નતિથિ અને આજથી શ્રાદ્ધ પણ શરૂ થઈ રહ્યા છે, તો પોતાના માતા પિતા, જેમ કે નરેન્દ્રભાઈ મોદીએ કીધું એક પેડ મા કે નામ, અહીંયાથી સૂત્ર આપ્યું એક પેડ બાપુ કે નામ, તો હું એવું કહીશ કે એક પેડ યુવા કે નામ. આપણા ભારત યુવા દેશ છે, તો યુવાનો પણ આ મુહિમમાં જોડાય અને એક વ્યક્તિ એક વૃક્ષ વાવે, પણ એવું નથી દર વર્ષે વાવે, પોતાના જન્મદિવસે વાવે, લગ્ન દિવસે બે વાવે અને કોઈ પરિવારનો પ્રસંગ હોય તો 5 વૃક્ષ વાવે. મને લાગે છે કે વૃક્ષો હશે તો ભારતનું જગતગુરુ પદ જલ્દીથી પાછું મળશે, કારણ કે પર્યાવરણનું સંતુલન અને પર્યાવરણની જે આપણા જીવનમાં ઉપલબ્ધિ છે એ ઉપલબ્ધિને આપણે સાચવવી પડશે, કારણ કે ઘણું બધું નુકસાન થઈ ચૂક્યું છે, પણ હવે આપણે કંઈ નુકસાન કરી શકીએ એમ નથી. તો આપણે સૌ આવો હાલોલવાસી, વડોદરાવાસી, ગુજરાતવાસી, વડોદરાવાસી અને વિશ્વવાસીઓને પ્રાર્થના કરીએ કે tree is treasure, so plant it for pleasure. આ નારાયણ ધામમાં પરમ પૂજ્ય નારાયણ બાપુના આશીર્વાદ આપ સૌ મીડિયા કર્મીઓને પણ મળે, આપનું જીવન પણ સુખી સમૃદ્ધ બને એવી અમે નારાયણ આરોગ્ય ધામમાંથી સૌને પ્રાર્થના કરીએ છીએ કે પ્રભુ તમને બધાને સ્વસ્થ, સક્ષમ અને સમર્થ રાખે એ જ અભ્યર્થના સાથે વૃક્ષો વાવીએ, વિશ્વ વાલું લાગશે.
આજનો જે કાર્યક્રમ રાખવામાં આવ્યો છે એના બદલ.
આજે હાલોલ તાલુકાના તાજપુર ધામ નારાયણ આરોગ્ય ધામ જે છે ટ્રસ્ટ, એ અને અમારા ગોધરા વન વિભાગના બેના સંયુક્ત પ્રયાસથી આજે 13,551 જેટલા વૃક્ષો એક પેડ મા કે નામ, એક પેડ નારાયણ બાપુના નામ, એ રીતે એક નારાયણ મહાવનની વન વિભાગની જમીનમાં જે વાવેતર આ ટ્રસ્ટ દ્વારા કરવામાં આવ્યું છે, એની જાળવણી છે એ આ ટ્રસ્ટ કરવાની છે. અને આગામી દિવસોમાં 5 લાખ જેટલા વૃક્ષોનો એક, જેમાં અલગ અલગ આયુર્વેદ વનથી લઈ અને અલગ ઔષધિઓ પણ એમાં હોય એ પ્રકારની, અને જે લુપ્ત થતી પ્રજાતિ જે છે વૃક્ષોની, એને પણ એમાં વાવેતર કરવા માટેનું આયોજન નક્કી કરી અને જે નારાયણ ટ્રસ્ટ છે એને એક આ સંકલ્પ કર્યો અને લોકભાગીદારીથી વન વિભાગે આ ટ્રસ્ટ સાથે એમઓયુ કરીને પીપીપીના ધોરણે આપણે આ આજે 11,111 આમ પહેલાં વાવવાનું, વૃક્ષોનું રોપણ વૃક્ષારોપણ કરવાનું નક્કી કર્યું હતું. લોકોનો એટલો મોટો પ્રતિસાદ મળ્યો કે દરેક વૃક્ષ ઉપર આજે ભાદરવી પૂનમ છે, અહીંયા શ્રદ્ધાથી નારાયણ બાપુના જે સેવકો છે એ આવતા હોય, આજુબાજુના વિસ્તારના લોકો આવતા હોય, એના સ્થાનિક આગેવાનોએ અને ટ્રસ્ટીઓએ ખૂબ મહેનત કરી અને અહીંયા આ એક મોટું મહા વૃક્ષારોપણનો કાર્યક્રમ એક પેડ મા કે નામ જે નરેન્દ્રભાઈ મોદી સાહેબે પર્યાવરણ દિવસે જે અપીલ કરી હતી એને સમગ્ર ગુજરાતમાં ખૂબ સારી રીતે પ્રતિસાદ મળી રહ્યો છે. અને એ જ રીતે એ એક પેડ મા કે નામ નો આજે ખૂબ સરસ કાર્યક્રમ બધા જ સ્થાનિક આગેવાનો, અધિકારીઓ અને ખૂબ મોટી સંખ્યામાં લોકો પણ એમાં જોડાણા અને ખૂબ સારી રીતે યુવાનોથી લઈ અને મોટી ઉંમરના બધા જ શ્રદ્ધાથી એક વૃક્ષ ઉપર એ ઊભા હતા. એ વૃક્ષ એના કોઈ સ્વજનના નામે આપણા નજીકમાં જ અહીંયા પાવાગઢ છે અને મહાકાળી માતાજીનું સાનિધ્ય છે, ત્યારે માને નામે શ્રદ્ધાથી વૃક્ષ વાવ્યા છે અને એની જાળવણીની જવાબદારી પણ નારાયણ ટ્રસ્ટે લીધી છે. એટલે ખૂબ સરસ આજનો આ કાર્યક્રમ સંપન્ન થયો. આગામી દિવસોમાં જે એનો 5 લાખ સુધી પહોંચવાનો પ્રયાસ છે એ નારાયણ બાપુના આશીર્વાદથી, માના આશીર્વાદથી આ સંકલ્પ પૂરો થાય એવી શુભેચ્છાઓ પાઠવું.
કેટલું ટાઈમ માટે એમઓયુ કરેલું છે સંસ્થા સાથે?
અને સતત જાળવણી 5 વર્ષ સુધી એને કરવાની થાય. અને આગામી દિવસોમાં આ ટ્રસ્ટ એવું છે કે એમાં કેમ કે આખો 5 લાખ સુધી પહોંચવું છે એટલે વધારે વર્ષો પણ 10 વર્ષ થાય, 15 વર્ષ થાય, 20 વર્ષ થાય, ત્યાં સુધીની જેમ વાવતા જાય વૃક્ષોનું રોપણ થતું જશે એમ એ રીતે એને એકદમ મોટા થઈ જાય ત્યાં સુધીની સંપૂર્ણ જવાબદારી આ ટ્રસ્ટે લીધી છે.
આમાં બીજા પણ એમઓયુ થાય એવી શક્યતાઓ દેખાય જોવાય છે ગુજરાત સરકાર.
જે સારા ટ્રસ્ટ છે, જે ખરેખર સારું કામ કરવા માગે છે, એવા ટ્રસ્ટો સાથે અમે પહેલી વખત આપણા ગુજરાતમાં આ રીતના પહેલ કરી છે. ઘણી જગ્યાએ એવું છે કે જમીન અન્યની હોય તો જે રોપાઓ છે, બાકીનો ખર્ચ છે એ વન વિભાગ કરતો હોય છે. ઘણી જગ્યાએ એવું હોય છે કે વન વિભાગની જમીન હોય, ટ્રસ્ટ છે એ રોપાઓથી માંડીને એની ડ્રીપ ઇરિગેશનથી લઈ અને જાળવણી કરવાનું કામ છે, ટ્રી ગાર્ડથી લઈને એ ટ્રસ્ટ કે કોઈ એનજીઓ કરતું હોય, તો એ રીતે ઉદ્યોગ ગૃહો કોઈ સારા હોય તો એને પણ અમે આ રીતના જે કામ કરવું હોય, ભાગીદારીથી કામ કરવું છે, એ કરવા માટેનો એક નવતર પ્રયોગ રાજ્ય સરકાર અને વન વિભાગમાં પહેલીવાર આ રીતના આ પ્રકારના એમઓયુ થયા છે.